મિત્રો, હું આજે આ પપૈયાની માહિતી આપવા જઈ રહ્યો છું. તો પપૈયું ખાવાથી આપણને શું લાભ થાય છે અને એના પાંદડાનો પણ ઘણો બધો ઉપયોગ છે, જે ઘણા બધા લોકો જાણે છે, નહીં જાણતા. તો આ વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખબર પડે કે પપૈયાના શું ફાયદા છે. તો મિત્રો, પપૈયાનો પહેલો ફાયદો તો એ છે કે એ પાચનમાં મદદરૂપ થાય છે, કારણ કે એમાં પેપન એન્ઝાઇમ નામનું એક હોય છે એક્સિટોન, કે જે પાચન તંત્ર સુધારવામાં મદદરૂપ થાય છે. બીજી વાત કે ત્વચા એટલે તમારી આ ચોમડી છે એમાં તમને ફાયદો થાય છે, કારણ કે પપૈયામાં વિટામિન એ અને સી હોય છે, જેના કારણે એ ત્વચા માટે ફાયદાકારક છે. અને બીજું કે રોગ પ્રતિકારક શક્તિ વધારો કરે છે આ પપૈયું. તો એમાં વિટામિન સી હોય છે, તો જેના કારણે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. અને બીજું કે તમારા આંખોના સ્વાસ્થ્ય માટે પપૈયું બહુ ખૂબ જરૂરી છે, કારણ કે એમાં વિટામિન એ પણ હોય છે, કે જે આંખોના સ્વાસ્થ્ય માટે પપૈયાનો ખૂબ એવો ફાયદો મળતો હોય છે. આપણો હાર્ટ માટે ફાયદારૂપ હોય છે. પપૈયું ખાવાથી હાર્ટનો મતલબ ફાયદો થાય છે, કોલેસ્ટ્રોલ વધારવામાં ઘટાડવામાં મદદરૂપ કરે છે પપૈયું. બીજું કે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે પપૈયું. વજન તમારે જેનું વધતું હોય એમાં ફાઇબર વધારે પ્રમાણમાં હોય છે અને કેલરી ઓછી હોય છે, જેના કારણે તમે વજન પણ ઘટાડી શકો છો પપૈયાના સેવનથી. આંતરડાની સફાઈમાં જે પપૈયાના અંદર બીજ રહેલો હોય છે એનાથી તમે સેવન કરો તો આંતરડાની સફાઈ એમ કે થઈ જાય છે, તમારો આંતરડો ચોખ્ખો થઈ જાય છે. અને બીજી વાત કે તમને કોઈ સોજો હોય, એનો દુખાવો હોય તો પપૈયાનું સેવન કરો તો તમને એમાં પણ રાહત થાય છે. તો મિત્રો, હવે આપણે પપૈયાને ફાયદા તો જોઈ લીધા, હવે પપૈયાના પાંદડાના ફાયદા આપણે જોઈએ. તો પપૈયાના પાંદડાના પણ ઘણા બધા લાભ છે, એ પણ હું બધા તમને જણાવું. તો પપૈયાના પાનમાં પહેલો ફાયદો છે કે જે વ્યક્તિનો ડેન્ગ્યુ થયો હોય, ડેન્ગ્યુ નામનો રોગ થયો હોય, એનો પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થઈ જાય છે. તો એ પ્લેટલેટ કાઉન્ટ વધારવા માટે આ પપૈયાના પાનનો રસ ખૂબ જ ઉપયોગી નિવારે છે. જો કોઈને ડેન્ગ્યુ થયો હોય તો તમે પીવો તો એનું ઝડપથી પ્લેટલેટ કાઉન્ટ વધારે અને પથારીમાંથી જલ્દી ઊભો થાય. બીજો ઉપયોગ કે રોગ પ્રતિકારક શક્તિ વધારે. તમે પપૈયાના પાંદડાનો રસ પીવો, મતલબ પાંદડાનો, તો તમને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો જોવા મળશે. અને ત્રીજો ફાયદો કે બ્લડ શુગરને નિયંત્રણ કરે છે. જેને બ્લડમાં વધારે પડતું શુગર હોય એને એમ કે પપૈયાનું પાનનો રસ પીવામાં આવે તો એ પણ નિયંત્રણમાં રાખી શકાય છે. પપૈયાનો પાંદડાનો ચોથો ઉપયોગ છે એ ચામડીના રોગો, એટલે કે ફોલ્લીઓ, દાદર એ ટાઈપનું કંઈ પણ થાય તો એમાં પણ એ પાંદડાનો રસ ખૂબ જ ઉપયોગી નીવડે છે. અને પાંચમો ફાયદો કે લીવર શુદ્ધ કરે છે. એમાં ડિટોક્સ નામનું તત્વ રહેલું હોય છે, જેનાથી લીવરમાં ફાયદો થાય છે અને જે ડૉક્ટરને ફેટી લીવર કીધું હોય છે, તો એ પણ એમાં પણ રાહત આપે છે. તો આ રીતે આ પપૈયાના પાંદડાના ફાયદા થયા અને જે શરૂઆતમાં મેં જણાવ્યા એ પપૈયાના ફાયદા છે. તો આનું સેવન કરવું જોઈએ. તો આ રીતે આપણને ઘણા બધા ફાયદા મળે છે અને આપણા શરીરમાં ખાસું એવું મતલબ આનાથી ફાયદો મળતો હોય છે. તો ચલો મિત્રો, હવે મળીશું આપણે બીજા વીડિયો સાથે. આવા જ માહિતગાર વીડિયો મળતા રહેશે મારી ચેનલમાં, તો જોતા રહેજો મારી ચેનલ. હવે મળશું બીજી વખતે બીજા વીડિયો સાથે.